નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો વાવાઝોડું અને વરસાદને લઈને સૌથી મોટા સમાચાર. અને મિત્રો ભયાનક cyclone એક્ટિવ અને તોફાની વરસાદ સાથે વાવાઝોડાની શક્યતા અને સાથે સાથે તોફાની પવનોની આગાહી. તો મિત્રો દેશભરની અંદર હવે મિત્રો હવામાનની અંદર એક ઉગ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે, એટલે કે અમુક વિસ્તારોની અંદર હિમવર્ષા તો અમુક વિસ્તારોની અંદર તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે, એટલે કે લૂ લાગવાની હાલત જોવા મળી રહી છે. આ સાથે સાથે મિત્રો આપણે બીજી બાજુ વાત કરીએ તો અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે અને સાથે સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ પણ સક્રિય થવા જઈ રહી છે. મિત્રો આ સાથે સાથે આઈએમડી એટલે કે હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે રાજ્યના અલગ અલગ વિસ્તારો તેમજ દેશના અલગ અલગ વિસ્તારોની અંદર અને ખાસ કરીને આપણે મિત્રો વાત કરીએ તો ઉત્તર પશ્ચિમ રાજસ્થાન તેમજ મધ્ય ઉષ્ણકટિબંધીય પશ્ચિમી પવનોના પશ્ચિમી વિક્ષોભ અને નીચલા ઉષ્ણકટિબંધીય વિસ્તારોની અંદર મિત્રો હવા ચક્રવાતી પરિભ્રમણ સક્રિય છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે રાજ્યની અંદર ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને દેશભરની અંદર મિત્રો પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. દેશના મિત્રો પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશની અંદર વગેરે મિત્રો વાત કરીએ તો આ સાથે સાથે ત્રિપુરા, જમ્મુ અને કાશ્મીર વગેરે વિસ્તારોની અંદર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં પણ મિત્રો અમુક વિસ્તારોની અંદર હાલ વરસાદ તેમજ વીજળીની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો રાજ્યની આપણે જો વાત કરીએ તો હાલ મિત્રો તાપમાનની અંદર ઓછો વધારે વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચેતવણી એટલે કે પવન ફૂંકાવાની શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો બીજી બાજુ આઈએમડી જણાવ્યા અનુસાર રાજસ્થાનની અંદર ગરમીનું એલર્ટ પણ હાલ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે સાથે બંગાળની ખાડીની અંદર મિત્રો જેમ નવી સિસ્ટમ બનતી જશે અને મિત્રો વાવાઝોડાની જેમ નવી અપડેટ આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો ત્યાં સુધી જોડાયા જો અમારી ચેનલ સાથે. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.